G20 શિખર સંમેલનમાં આવેલા વિશ્વના નેતાઓ માટે ભારત મંડપમમાં આજે ડિનરનું આયોજન. ડિનર માટે રાષ્ટ્રીય અધ્યક્ષોનું થઈ રહ્યું છે આગમન. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી કરી રહ્યા છે સ્વાગત. વિદેશી મહેમાનો સાથે અનેક રાજકીય નેતાઓને પણ અપાયું છે આમંત્રણ. G20 શિખર સંમેલન દરમિયાન વૈશ્વિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોકાણ માટે ભાગીદારીની મહત્વની પહેલ. ભારત મધ્ય પૂર્વ યુરોપ ઇકોનોમિક કોરિડોર કરાયું લોન્ચ. તો પર્યાવરણ અને ઉર્જા સંરક્ષણની દિશામાં પણ ભારતનું વધુ એક મોટું પગલું. ગ્લોબલ બાયોફ્યુલ અલાયન્સ થયું લોન્ચ. જૈવ ઇંધણને મળશે પ્રોત્સાહન. G20 સભ્ય દેશોએ દિલ્હી ઘોષણાપત્રને સર્વસંમતિ સાથે કર્યું મંજૂર. સતત વિકાસના લક્ષ્યને હાંસલ કરવા કોવિડ-19ના પડકારો બાદ વૈશ્વિક બહુપક્ષીય મંચમાં સુધારો. ફંડ ઉપલબ્ધ કરાવવા અંગે સધાઈ સહમતિ. G20 શિખર સંમેલન અંગે વિદેશ મંત્રી અને નાણામંત્રીની પ્રેસ કોન્ફરન્સ. G20 સંમેલનના ઇતિહાસમાં ભારતની અધ્યક્ષતા સૌથી મહત્વાકાંક્ષી રહી. ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર અપાયો ભાર. આફ્રિકન સંઘને મળ્યું G20નું કાયમી સભ્યપદ. આફ્રિકન દેશ મોરોક્કોમાં 6.8ની તીવ્રતાના ભૂકંપથી તબાહી. મૃત્યુઆંક પહોંચ્યો 800ને પાર, તો 600થી વધુ લોકો થયા ઇજાગ્રસ્ત. પ્રધાનમંત્રીએ G20 સમિટના ઉદ્ઘાટન સત્ર દરમિયાન દુર્ઘટના અંગે વ્યક્ત કરી સંવેદના. કહ્યું, ભારત મુશ્કેલીના સમયમાં તમામ મદદ માટે તૈયાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે મહેસાણા ખાતે International Conference on Clinical Research for Role of Psychology, Yoga Naturopathy for વેલબિંગના સમાપન સમારોહની કરશે અધ્યક્ષતા. સમગ્ર દેશમાંથી 315થી વધુ અધ્યાપકો, ડોક્ટર્સ, યોગા કોચ, વિદ્યાર્થીઓ અને વ્યાવસાયિક નિષ્ણાંતો રહેશે હાજર. માછીમારોના હિતમાં ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. પર ટ્રીપ મળવાપાત્ર ડીઝલના જથ્થાની મર્યાદામાં કરાયો વધારો. નિર્ણયથી માછીમારોને ખર્ચમાં રાહત મળતા તેમનું આર્થિક ભારણમાં થશે ઘટાડો. અને હવામાન વિભાગની આગાહીને પગલે મધ્ય ગુજરાતમાં પડ્યો વરસાદ. પંચમહાલના મોરવામાં સૌથી વધુ 2 ઇંચ વરસાદ. ખેડા અને આણંદમાં પણ થઈ મેઘમહેર. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ સામાન્ય વરસાદની આગાહી. અત્યાર સુધીમાં નોંધાયો સિઝનનો કુલ 98% વરસાદ.